સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન મોક્ષ, ગુરુ બિન લખે ન સત્ય કો, ગુરુ બિન મીટે ન દોષ. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે મારા જ્ઞાન ગુરુ શ્રી કરશનરામ મહારાજને એક ભજન વાણીને મારી અલ્પમતિથી સમજવાનો પ્રયત્ન કરવો છે. જોકે સંતોની વાણીમાં અનુભવનું સત્ય હોય છે અને એ વાણી સાંભળીને આપણો અનુભવ ત્યારે જ જીવંત બને છે કે જ્યારે આપણે શબ્દ પાછળના હાર્દને પકડી શકીએ, તો જ સાચી રીતે આપણને સમજાય અને તો જ એનો આનંદ આવે. અને ખૂબ જ આધ્યાત્મિક રીતે સમજવા જેવું આ ભજન છે. ભજન મુખડા સહિત સ કડીનું છે, પણ એ સ એ કડીઓ આત્મયાત્રાના સ પગથિયા સમાન છે. ભજનનો ભાવ કાંઈક એવો છે કે સાધના બહાર ક્યાંય નથી, સાધના સુરતાની દિશા બદલવામાં છે. એટલે કે જ્યારે સુરતા નામે સમાય ને પછી આત્મયાત્રાની શરૂઆત થાય છે, એવા ભાવ સાથેનું આ ભજન છે. અને ભજનના શબ્દો છે સૂરતા નામે સમાણી. તો આ ભજનને મારી મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરું છું અને એમાં જે કાંઈ ખામી રહે કે ત્રુટિ રહે એ બધી મારી હશે, પણ આપ મોટું મન રાખીને ક્ષમા કરશો. અને ગુરુ કૃપાથી જેટલા શબ્દો સમજાય એટલા શબ્દો સમજી અને આનંદ મેળવવાની આ વાત છે. તો જોઈએ પહેલી કડીમાં મુખડામાં શું કીધું છે. એ હાલો સુરતા નામે સમાણી, ગુરુજી મારા સુરતા નામે સમાણી. સદગુરુ શ્રી કરશનરામ મહારાજ ભજનના મુખડામાં જ બે શબ્દો એવા મૂકીને મુખડું બનાવ્યું છે કે સદગુરુના શરણે જઈને બોધ લેવાનો હેતુ શું હોય છે એ ગર્ભિત રીતે અહીં સમજાવી દીધું છે.
તો એ બે શબ્દો કયા છે? તો એક તો સુરતા અને બીજું નામ. સુરતા નામે સમાણી. સવારામ બાપાએ એમની એક વાણીમાં જે કીધું ને કે પરણે શબ્દને સુરતા નાર, અહીં પણ એ જ વાત છે. અને સુરતા નામમાં જોડાય પછી જ તમારી આધ્યાત્મિક પ્રગતિની શરૂઆત થાય છે. તો પહેલાં બે શબ્દોને સમજીએ, પછી ભજનમાં આગળ વધીએ. તો અહીં સુરતા એટલે શું? કોને સુરતા કહીશું? તો સુરતા એટલે એમ કહેવું હોય ને તો કહી શકાય કે સુરતા એટલે ચેતનાની દિશા. ચેતના તો હંમેશા છે, પણ એની દિશા બદલાતી રહે છે. જ્યાં દિશા ત્યાં સુરતા. જો આંખ વસ્તુ તરફ જાય તો સુરતા બહાર છે. જો વિચાર સ્મૃતિમાં જાય તો સુરતા મનમાં છે. જો ભાવ ઈચ્છામાં ફસાય તો સુરતા બંધનમાં. અને જ્યારે સુરતા પોતે જ ચેતનામાં સ્થિર થાય એ નામ તરફ વળી છે. અને નામ એટલે ચેતનાનું મૂળ સ્વરૂપ, જે દેહ, વિચાર અને સમયથી પણ પર છે. અહીં નામ કોઈ ભાષાનો શબ્દ નથી, નામ કોઈ ઉચ્ચાર નથી કે નામ કોઈ મંત્ર પણ નથી, પણ નામ એટલે એ તત્વ જેમાંથી શબ્દ ઉપજે છે. અને ટૂંકમાં કહેવું હોય તો નામ એટલે આત્માની પોતાની ઓળખ. નામ એટલે એવું પણ કહી શકાય કે સમગ્ર સૃષ્ટિની સંચાલક, ધારક અને નિભાવક શક્તિ, આવું પણ કહી શકાય. હવે ભજનના શબ્દો પ્રમાણે આગળ વધીએ. એ હાલો સુરતા નામે સમાણી રે ગુરુજી મારા, સુરતા નામે સમાણી. તો હવે સુરતા નામે ક્યારે સમાય એ પ્રશ્ન તરત થાય મનમાં. તો જ્યારે મન સંકલ્પ, વિકલ્પો અને વિચાર કરતું બંધ થઈ જાય ને, એટલે કે મન અમન બની જાય, ત્યારે સુરતા નામમાં સમાય. હવે અહીં ભાવ એવો છે કે હવે મારી ચેતના નામ સ્મરણમાં જ સ્થિર થઈ ગઈ છે. ગુરુ કૃપાથી મનની ભટકણ બધી મટી ગઈ છે. જો કે આ એક અનુભવની વાત છે, કોઈ ઉપદેશ નથી, કોઈને સમજાવવાની વાત નથી, પણ અનુભવની વાત છે. અને મુખડાની શરૂઆતનો જે શબ્દ છે હાલો, એમાં આનંદ, આત્મસંતોષ અને આમંત્રણ છે. ભાવ એવો છે કે હું જે સ્થિતિમાં પહોંચ્યો છું, તમે પણ આવો. આ એક એ જ માર્ગ છે કે જ્યાં અહંકાર નહીં, સહજ આનંદ વહેતો છે. મારી સુરતા હવે વિચારમાં નહીં, કોઈ ક્રિયામાં નહીં, દેહમાં નહીં, પણ નામમાં સ્થિર થઈ છે. તો આ સ્થિતિ ક્યારે આવે? જ્યારે કર્તાપણું છૂટે. હું કરું છું એ છૂટી જાય અને થઈ રહ્યું છે એવો સાક્ષીભાવ રહે ને ત્યારે સૂરતા નામે સમાય. તો સૂરતા નામે સમાય પછી શું થાય? તો કે પછી ત્યાં મરણનો ભય પણ નથી, ભવિષ્યની ચિંતા પણ નથી કે હવે શું થશે, અને ત્યાં ભૂતકાળનો ભાર પણ નથી કે આ નહોતું કરવાનું, આ ખોટું થઈ ગયું, એવો ભૂતકાળનો કોઈ ભાર કે કોઈ વિચાર પણ ન રહે. અને આવી સ્થિતિ આવે એ જ જીવન મુક્તિ ગણાય છે. હવે આગળની કડીમાં શું કીધું છે કે નિર્બંધ થઈને હું તો રહું છું જગતમાં, આદિ અનાદિની કમાણી રે ગુરુજી મારા સૂરતા નામે સમાણી. તો અહીં કરસનરામ મહારાજ એવું કહે છે કે મારી સુરતા નામમાં લાગી ગઈ છે, એટલે હવે હું સંસારમાં, આ જગતમાં રહું છું, પણ નિર્બંધ થઈને રહું છું. સંસારનું કે જગતનું મને વળગણ નથી રહ્યું, કોઈ બંધન નથી રહ્યું. નિર્બંધનો અર્થ થાય છે જળ કમળવત. જેમ કમળ પાણીમાં હોય પણ પાણીનો એને સ્પર્શ નથી થતો, એમ અહીં જગતમાં રહેવા છતાં જગતનું કોઈ વળગણ નથી. એટલે કે મારું અસ્તિત્વ એવું છે કે આ સંસારની વચ્ચે રહેવા છતાં સંસારનો કોઈ મોહ કે વળગણ નથી. આ કડીમાં શાંતિ અને નિર્ભયતા છે. ભાવ એવો છે કે હું ભાગ્યો નથી પણ બંધાયો પણ નથી. એટલે કે સંસાર છોડ્યો નથી, બંધન છૂટ્યું છે. દેહ જગતમાં છે, મન કાર્ય કરે છે, પણ સુરતા નિર્બંધ છે, એને કોઈ બંધન નથી. સુરતા નિર્બંધ છે પણ ક્યારે? નામે સમાણ્યા પછી. અને આ સ્થિતિ, આ ભૂમિકાએ પહોંચવા માટે આ કોઈ આજની કમાણી નથી, આ તો આદિ અનાદિની સંચિત સાધનાનું ફળ છે અને એ પણ ગુરુની કૃપાથી છે.
હવે આદિ અનાદિની કમાણી એટલે શું, એવો પ્રશ્ન થાય તો કહેવાનો મતલબ અનંત જન્મોની સંસ્કાર સુધી અને વર્તમાનમાં ગુરુની કૃપા એ બેના સંયોગના ફળ સ્વરૂપે છે. આત્મ સ્વરૂપ સ્થિતિએ પહોંચી શક્યો છું એ ગુરુની કૃપા છે એવું કહેવાનું થાય છે. આ કડીમાં એવો ભાવ છે કે તમે ઘર છોડો નહીં, પણ ઘર તમને બાંધી ન શકે એવી સ્થિતિ પામો. અને આ માર્ગ ભાગવાનો નથી, આ માર્ગ તો જાગવાનો છે. જ્યાં નિર્બંધતા છે ને ત્યાં પછી દુઃખ સ્પર્શતું નથી, પછી દુઃખની અસર નથી થતી અને ત્યાં સુખ લલસાવતું પણ નથી. અને હાસા સંતનું એ જ લક્ષણ છે અને એ જ ગુરુ પ્રસાદ છે. હવે આગળની કડીમાં શું કહે છે કે તન મન ધન મારા ગુરુજીને દીધા, એ સેવા કરું છું જાણે જાણી રે ગુરુજી મારા સૂરતા નામે સમાણી. તો આ કડીમાં કરશનરામ મહારાજે સંપૂર્ણ શરણાગતિનો ભાવ વ્યક્ત કર્યો છે, સંપૂર્ણ સમર્પણનો ભાવ વ્યક્ત કર્યો છે. આ કડીનો સામાન્ય ભૌતિક અર્થ કરવો હોય તો એવો થાય છે કે મારું શરીર, મારું મન અને મારું ધન બધું મેં મારા ગુરુને અર્પણ કરી દીધું છે. હવે હું કોઈ ફરજથી નહીં પણ સમજપૂર્વક અને આનંદથી સેવા કરું છું એવો અર્થ થાય છે. તન કહેતા શરીર, મન કહેતા વિચાર અને ધન કહેતા સંપત્તિ. આ ભૌતિક સમજ છે, પણ એનો આધ્યાત્મિક અર્થ કરવો હોય તો તન મન ધન અર્પણ એટલે અહંકારનું વિસર્જન. અહીં અર્પણનો અર્થ માત્ર વસ્તુ આપી એવો નથી, પણ કર્મભાવ છોડવો. હું કરું છું એ કર્તા ભાવ અને કર્મભાવ છોડવો. તન મન ધન અર્પણ કરવું એટલું બધું છોડી દેવું કે બધું અર્પણ કરી દેવું એવો અર્થ નથી, પણ મારાપણું છોડી દેવું એવો અર્થ થાય છે. અને એથી આગળ જઈને તત્વાર્થ સમજવો હોય તો તન એટલે પ્રકૃતિ, મન એટલે અંતઃકરણ અને ધન એટલે ઉપાધિ. આ ત્રણેય ગુરુને અર્પણ થાય ત્યારે જીવ ઈશ્વરનો ભેદ વિલીન થાય. પછી એ શિષ્ય રહેતો નથી, પછી ગુરુ તત્વ જ કાર્ય કરે છે.
પછી આ અવસ્થા પછી કર્મ બંધન રહેતું નથી. કરશન મહારાજ અહીં એવું કહેવા માગે છે કે મારી પ્રકૃતિ, મારું અંતકરણ અને મારી ઉપાધિ બધું ગુરુને અર્પણ કરી દીધું. હવે મારું કાંઈ રહ્યું નથી. એટલે હવે હું જાણી જાણીને સેવા કરું છું. જાણી જાણીને એટલે અજ્ઞાનથી નહીં, પણ પૂર્ણ સમજ અને જાગૃતિથી, કોઈ બદલાની અપેક્ષા કે ઈચ્છા વગર હું સેવા કરું છું. હવે આ ત્રીજી કડીમાં છે ને સાધનાની ચરમસીમા છે. શું કામ? તો કે પહેલી કડીમાં સૂરતા નામે સમાણી, બીજી કડીમાં જગતમાં રહીને નિર્બંધ થવું અને ત્રીજી કડીમાં અહંકાર પૂર્ણતઃ અર્પિત થયો. હવે કંઈ કરવાનું બાકી નથી કે કંઈ પામવાનું બાકી નથી. જે છે તે ગુરુ કૃપા છે અને જે થાય છે તે સેવા છે. ગુરુ કૃપાથી પછી જીવનનું જે કાર્ય થાય એ સેવા સ્વરૂપ થાય છે, એવું કહેવાનું થાય છે. અને હવે આગળની કડીમાં શું કીધું છે કે જન્મ મરણનો ભય મટ્યો જીવને, અમર નામ લીધું જાણી રે ગુરુજી મારા સૂરતા નામે સમાણી. વજનિયા ચોથી કડીમાં નિર્ભયતા પામવાની વાત કરી છે. જન્મ મરણનો ભય મટી ગયો. તો જન્મ એટલે દેહનું પ્રાગટ્ય અને મરણ એટલે દેહનો વિલય. માના ઉદરમાં અનેક યાતનાઓ અને દુઃખ ભોગવવા પડે છે અને મૃત્યુનો પણ ભય રહે છે. એટલે અહીં કીધું છે કે જ્યારે મેં અમર નામને સાચી રીતે ઓળખ્યું અને ધારણ કર્યું ત્યારે જન્મ મરણનો બધો ડર જીવનમાંથી સંપૂર્ણપણે મટી ગયો. અહીં કોઈ માન્યતા નથી, પણ અનુભવનું નિવેદન છે. હવે કશું ગુમાવવાનો ભય નથી, કારણ કે જે મળ્યું છે ને એ કદી જાય એવું નથી. હવે જન્મ મરણની વાતને આપણે આધ્યાત્મિક રીતે અર્થી તેને સમજવું હોય તો જન્મ મરણનો જે ભય છે ને એ દેહને લઈને છે, આત્માને લઈને નથી. હવે અમર નામ જાણી લીધું. અમર નામ એટલે આત્મપદ, અવિનાશી, જે કદી મરે નહીં. એ આત્મપદને જાણી લીધું, એનો કદી જન્મે નથી ને મૃત્યુ નથી. જ્યારે જીવ સમજે છે કે હું દેહ નથી, હું ચેતના છું, આત્મા છું, અવિનાશી અમર છું, અને એ ચેતના દેહમાં પ્રકાશે છે. આવું જ્યારે સમજાય ત્યારે ભય આપમેળે વિલીન થઈ જાય છે, પછી કોઈ જાતનો ભય રહેતો નથી. આ જ વાતને હવે તત્વાર્થની રીતે સમજીએ તો જન્મ મરણ એ પ્રકૃતિનો ખેલ છે અને ભય છે એ અજ્ઞાનનું ફળ છે. અને અમર નામ એટલે સ્વરૂપ જ્ઞાન. જ્ઞાન થતાં અજ્ઞાન જતું રહે છે. હું દેહ છું એ દેહભાવ જ મટી ગયો, પછી ભય શેનો? પછી એ જીવ જીવ નથી રહેતો, સાધક સાધક નથી રહેતો, પછી રહે છે માત્ર અવિનાશી સત્તા. જન્મ મરણનો ભય ક્યારે મટ્યો? કે અમર નામ જાણ્યા પછી. તો અમર નામ એટલે આત્માની ઓળખ. હું દેહ નથી, હું તો અમર અવિનાશી આત્મા છું. આવી આત્માની ઓળખ થઈ જાય, આત્માનું જ્ઞાન થઈ જાય, પછી બધો ભય મટી જાય છે. અહીં સ્પષ્ટ છે કે દેહનું મરણ તો થવાનું જ છે, પણ ભય કેમ મટ્યો? કારણ કે દેહ ભાવ વિલય થયો અને જીવ પોતાને અમરનામ તરીકે ઓળખી ગયો. સંતો જ્યારે મરણ મટ્યું એવું કહે છે ને, ત્યારે દેહ બસ્યો એવું નથી કહેતા કે દેહ કોઈ દી મરશે ને એવું નથી કહેતા, પણ એ એવું કહે છે કે હવે મરનાર હું નથી. આવી વાત આ કડીમાં સમજાવી છે. હવે આગળની કડીમાં શું કીધું છે કે ભાવ ભરોસો મારે ગુરુદેવનો, શાન ગુરુજીની સમજાણી રે ગુરુજી મારા સૂરતા નામે સમાણી. તો આ કડીમાં ગુરુ પ્રત્યેની આંતરિક લાગણી અને પ્રેમ સાથે નિષ્ઠા વ્યક્ત કરી છે. કરશનરામ મહારાજ અહીં કહે છે કે મારો સમગ્ર વિશ્વાસ અને ભાવ ગુરુદેવ પર સ્થિર છે, કારણ કે ગુરુએ મને સાચી સમજ આપી છે. સદગુરુની શાનથી મને સત્ય જ્ઞાન થયું છે, અમર નામ ઓળખાણું છે, એટલે મને ગુરુ પર ભાવ અને ભરોસો બે છે. અહીં ભાવ અને ભરોસો બે કીધું છે, નકરો ભાવ કે નકરો ભરોસો નથી કીધું. એનો મતલબ એ છે કે જો ગુરુ પ્રત્યે ફક્ત ભાવ જ હોય, ભરોસો ન હોય, તો એ અંધભક્તિ છે. અને ભરોસો હોય પણ અંતઃકરણમાં ભાવ ન હોય, માત્ર સમજ હોય, તો એ શુષ્ક ભક્તિ છે. એટલે ગુરુ ત્યાં લઈ જાય છે કે જ્યાં ભાવ અને સમજ એક થાય.
હવે કીધું ગુરુની શાન સમજાણી, તો આ શાન શબ્દને છે ને સ્પષ્ટ રીતે સમજવાનો છે. શાન એટલે આમ તો સંકેત, ઈશારો એવો થાય છે, પણ અહીં સંકેત ખરો પણ સ્વરૂપની ઓળખનો ઈશારો. અહીં શાનનો અર્થ કોઈ ઉપદેશ નહીં, પણ હું કોણ છું એની સ્પષ્ટતા, નિજની ઓળખ, નિજ સ્વરૂપની મને ઓળખ થઈ ગઈ એવું કહે છે. હવે આ વાતને તત્વની દ્રષ્ટિએ સમજીએ તો ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ બહાર નથી, ગુરુ તત્વ એ અંદર પ્રકાશે છે. દેહધારી ગુરુ આ ભીતરના ગુરુ તત્વની પીસાણ કરાવે છે. આ ભીતરના ગુરુ ઓળખાઈ જાય પછી એ શિષ્ય શિષ્ય નથી રહેતો અને ગુરુ ગુરુ નથી રહેતા, બંને એક જ તત્વમાં વિલીન પામે છે. અને આ છે અદ્વૈતની પૂર્ણતા. જો સાચું જ્ઞાન થાય ત્યારે સાધક આ ભૂમિકાએ પહોંચે છે. પછી એને જુદાપણું રહેતું નથી. પછી એને 84 લાખ યોનિના બધા જીવમાં એકત્વ જ દેખાય છે, કોઈ જુદાપણું નથી લાગતું. પછી દ્રષ્ટિ ઘાટ ઉપર નથી રહેતી, તત્વને જુએ છે. આવી સમજ આ કડીમાં કીધી છે. ને હવે છેલ્લી કડીમાં શું કીધું છે કે સદગુરુ તુલસી નામની છે વાણી, આ દાસ કરશન કહે લેજો તમે જાણી, ગુરુજી મારા સુરતા નામે સમાણી. તો આ કડીમાં સદગુરુ અને સદગુરુએ ઓળખાયેલા નામની મહત્તા બતાવી છે. અહીં કરશનરામ મહારાજે પોતાના ગુરુ તુલસીરામને આગળ રાખીને કીધું છે કે આ વાણી છે ને એ નામમાંથી ઉદ્ભવેલી છે, નામની અનુભૂતિમાંથી બોલાયેલી છે. આ વાણીના શબ્દો નામમાં લીન થયેલી સુરતામાંથી પ્રગટ થયા છે. નામ એટલે ચેતનાનું મૂળ સ્વરૂપ અને નામની વાણી એટલે એ સ્વરૂપમાંથી પ્રગટ થયેલો પ્રવાહ. ચેતનાના મૂળ સ્ત્રોતમાંથી શબ્દ રૂપે પ્રગટ થયેલું આ અવતરણ છે. એટલે કરશનરામ મહારાજા કહે છે કે આ મારી વાત અગર મારી વાણી નથી, આ તો નામમાં સ્થિર થયેલી સુરતાનો અવાજ છે. એટલે કે જ્યાં સુરતા નામમાં સમાઈ જાય ત્યાંથી શબ્દ ઉપજે અને વાણી બને છે.
મેં એને જાણી અને માણી, એટલે હું તમને પણ વિનંતી કરું છું કે તમે પણ આ નામની વાણી જાણી લેજો. હવે નામની વાણી જાણવી એનો સૂચિત અર્થ એવો છે કરી શકાય કે તમે તમારા સ્વરૂપને ગુરુ શરણે જઈ અને જાણી લેજો, કારણ કે સમગ્ર સૃષ્ટિમાં નામની જ સત્તા પ્રવર્તી રહી છે. નામથી વિશેષ જગતમાં કાંઈ નથી. એટલે એક સાખીમાં પણ કીધું છે કે નામ સમોવડકો નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટશે અને નામે નાશે રોગ. એટલે એ નામને જાણી લેવાનો આગ્રહ સેવાય છે. આમ આ ભજનની એક એક કડીમાં સાધનાનો એક એક સ્ટેપ આગળ વધતો ગયો છે. તમે જુઓ, પેલા સુરતા નામે સમાય, જગતમાં રહીને નિર્બંધ બને, અહંકાર અર્પણ થાય, જન્મ મરણનો ભય મટે, ભરોસો પૂર્ણ થાય અને છેલ્લે વાણી વાણી પરંપરા બની રહે. હવે આ સએ સ્ટેપ સંપૂર્ણ રીતે આમાં સમજાય છે. અને આ છે સંતનું હાસું જીવન અને આ છે હાચી સાધનાનું પરમ ફળ. સદગુરુ મહારાજની જય.